જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું દેવઉઠી એકાદશીની શુભ મુહૂર્ત, કથા અને તેની પૂજા વિધિ વિશે. તમામ એકાદશીઓમાં દેવઉઠી એકાદશીનું વિશેષ મહત્વ છે. આ તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તમને જણાવી દઈએ કે દેવઉઠી એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે. દર વર્ષે આ તહેવાર કારતક માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે દેવઉઠી એકાદશી 1 નવેમ્બરના રોજ છે. ચાલો હવે જાણીએ દેવઉઠી એકાદશીના શુભ મુહૂર્ત વિશે. એકાદશી તિથિની શરૂઆત 1 નવેમ્બર 2025ના રોજ સવારે 9 કલાક ને 11 મિનિટે શરૂ થશે. તેની સમાપન 2 નવેમ્બર 2025ના રોજ સવારે 7 કલાક ને 31 મિનિટે થશે. ચાલો હવે જાણીએ કથા. એકવાર લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને વિનંતી સ્વરમાં કહ્યું કે હે ભગવાન, તમે દિવસ રાત જાગતા રહો છો, પરંતુ તમે એકવાર સૂઈ જાઓ છો તો તમે લાખો કરોડો વર્ષ સુધી સૂતા રહો છો અને તે સમયે તમે બધા જીવનો નાશ કરો છો. તેથી તમારે નિયમ પ્રમાણે આરામ કરવો જોઈએ. જો તમે આરામ કરશો તો મને પણ આરામ કરવા માટે થોડો સમય મળશે. લક્ષ્મીની વાત ભગવાનને યોગ્ય લાગી. તેણે કહ્યું, તમે સાચા છો. મારા જાગવાથી બધા દેવતાઓ અને ખાસ કરીને તમને દુઃખ થાય છે. તમને મારી સેવા માટે સમય મળતો નથી. તેથી આજથી હું દર વર્ષે 4 મહિના માટે વરસાદના મોસમમાં સૂઈશ. મારી આ ઊંઘ કયામતના દિવસ દરમિયાન ટૂંકી ઊંઘ અને મહાન ઊંઘ કહેવાશે. મારી આ ટૂંકી ઊંઘ મારા ભક્તો માટે અત્યંત શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન જે પણ ભક્તો મારા શયન સ્નાનનો વિચાર કરીને મારી સેવા કરશે, હું તમારી સાથે તેના ઘરમાં રહીશ. ચાલો હવે જાણીએ દેવઉઠી અગિયારસની પૂજા વિધિ. આ દિવસે સૂર્યોદય પહેલા જાગી જાઓ, ઘર સાફ કરો, સ્નાન કરો, ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો, દરવાજા પર તોરણ બાંધો અને ભગવાન વિષ્ણુના ચરણ બનાવો. તુલસી અને પીપળાને જળ ચડાવો, પૂજા કરો અને દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ લો. શંખ, ઘંટડી વગેરે વગાડીને મંત્રોનો જાપ કરતી વખતે ભગવાન વિષ્ણુને જગાડો. ભગવાન વિષ્ણુને શુદ્ધ જળ અને પંચામૃતથી અભિષેક કરાવો. અબીર, ગુલાલ, ચંદન, અક્ષત, ફૂલ, તુલસી અને અન્ય પૂજા સામગ્રી ચડાવો. ધૂપ દીપના દર્શન કરો. ફળો અને મીઠાઈઓ ચડાવો. આરતી કરો અને પ્રસાદ વહેંચો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ પણ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.